सर्वे भवन्तु सुखिनः सर्वे सन्तु निरामया આ પાવન ધ્યેયને સાર્થક કરી સ્વસ્થ ભારત નિર્માણ અને દર્દીઓને ઉત્કૃષ્ટ સારવાર તથા સેવા પ્રદાન કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં સતત 2 વર્ષથી સારું સ્વાસ્થ્ય અને સુવિધાઓની શ્રેણીમાં ગુજરાત પ્રથમ ક્રમે આવે છે અને એ 2 વર્ષથી આ પ્રક્રિયા યથાવત છે. ગુજરાત આરોગ્ય ક્ષેત્રે નંબર 1 પર છે અને આ ક્રમ જાળવી રાખવા માટે સતત મહેનત, સતત પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યા છે અને 2 વર્ષથી આ ક્રમ ગુજરાતે જાળવી રાખ્યો છે. આટલી બધી સિદ્ધિ ગુજરાતે હાંસલ કરી. રાજ્યના શહેરીથી લઈ અંતરિયાળ વિસ્તારોમાં તમામ લોકોને પ્રાથમિક આરોગ્ય સેવાઓથી સુપર સ્પેશિયાલિટી સુધીની આરોગ્ય સેવાઓ પૂરી પાડવા માટે સરકાર કટિબદ્ધ છે. સરકાર દ્વારા એવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, તમામ મહેનત કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક આ પ્રયત્નો પર અમુક લોકો પાણી ફેરવે એવી ઘટનાઓ સામે આવતી હોય છે. વધુ એક આ પ્રકારની ઘટના સામે આવી છે. વીટીવી વિશ્લેષણમાં એ ઘટના વિશે વાત કરીશું. ડોક્ટરને ભગવાન માનતા દર્દીઓ ઉપર પરીક્ષણ કરી અને ડોક્ટર પોતાના ખિસ્સા ભરે છે. જો કે પરીક્ષણ બાદની એ રકમ હોસ્પિટલના એકાઉન્ટમાં જવી જોઈએ, એક અલગ જગ્યા પર, હોસ્પિટલના એકાઉન્ટ નહીં, બીજી જગ્યા પર જવું જોઈએ. આ તમામ વસ્તુ એક આખી એક વસ્તુ હોય છે જે રીતે નથી થતું. આખું એક કૌભાંડ સામે આવ્યું છે. એએમસી સંચાલિત વીએસ હોસ્પિટલમાં નિયમો નેવે મૂકવામાં આવ્યા અને અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વાડીલાલ સારાભાઈ વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવી, જેમાં 3ના મોત નીપજ્યા, ગંભીર આક્ષેપ પણ થયો છે. ત્યારે આ આક્ષેપ કરવામાં આવ્યો છે, આ વાતને લઈને કેટલાય લોકોના, 3 લોકોના ગંભીર મૃત્યુ નિપજ્યા છે. 500 જેટલા લોકો કે જેમણે પોતાના જેના પર આ ટ્રાયલ કરવામાં આવી હતી. ચાંદખેડા વોર્ડના કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રીબેન કેસરી કે જેમના દ્વારા સમગ્ર વાતને લઈને આક્ષેપ કરવામાં આવ્યો અને તેમણે આક્ષેપ કર્યો. જો કે આ એ તમામ દ્રશ્યો છે. આજે એ વાતને લઈને વિરોધ કરવામાં આવ્યો છે કે 3 લોકોના મૃત્યુ નિપજ્યા, 500 લોકો પર ટ્રાયલ કરવામાં આવી છે અને લાખો કરોડો રૂપિયા એ ડોક્ટર એમના પરિવારજનોના ખિસ્સામાં જતા હતા. જી હા, વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટથી લઈ તમામ અધિકારીઓને આ બાબતની જાણ હતી. 500થી વધારે ક્લિનિકલ ટ્રાયલ થઈ અને એવું તેમણે કહ્યું કે મારી જાણમાં આવ્યું ત્યાં સુધી 3 દર્દીના મૃત્યુ પણ નીપજી ચૂક્યા છે. એટલે ક્યાંક આ ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવી એમાં દર્દીઓના જીવની સાથે જોખમ કરવામાં આવ્યું હતું. ટ્રાયલ એટલા માટે કરવામાં આવે છે કે એક સારા ધ્યેય સુધી પહોંચી શકાય, દર્દીઓને સારી વસ્તુ પહોંચાડવામાં આવે, સારી દવાઓ, સારી ટ્રીટમેન્ટ પહોંચાડવામાં આવે, એ માટેનું આખી એક પ્રોસિજર હોય છે. પરંતુ એમાં પણ ક્યાંક છટકબારી શોધવી, એમાં પણ ખિસ્સા ભરવાના આખા ધંધા શોધી લેવા એ આ ડોક્ટરોએ કર્યા છે. 8 જેટલા ડોક્ટર કે જેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. બાકીના ડોક્ટર જો જવાબદાર હશે એમના પર કાર્યવાહી કરવાની વાત પણ કરવામાં આવી છે. હવે જે સંસ્થામાં ક્લિનિકલ ટ્રાયલ થાય એ સંસ્થાને કુલ આવકના 40થી 50% જેટલી રકમ વીએસ હોસ્પિટલને મળવી જોઈએ, પરંતુ ડોક્ટરે અંદાજે 17 કરોડથી વધારેની રકમ પોતાના ખિસ્સામાં સેરવી લીધી.
એટલે ક્લિનિકલ ટ્રાયલ કરવાની 500થી 700 જેટલા લોકો, 500થી વધારે લોકો પર આ ટ્રાયલ કરવામાં આવી અને એમાં 3 લોકોના મૃત્યુ પણ નિપજી ચૂક્યા છે. ત્યારબાદ જે રકમ એક અકાઉન્ટમાં જવી જોઈએ, એક ચોક્કસ જગ્યા પર જવી જોઈએ, એના બદલે સીધી એ રકમ જાય છે ડોક્ટરના ખિસ્સામાં અને વીએસને રૂપિયા આપ્યા નહોતા. કરોડો રૂપિયાનું આખું કૌભાંડ, કરોડો રૂપિયા ઘર ભેગા કરવા ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડનો પર્દાફાશ થવાને પગલે ડોક્ટર દેવાંગ રાણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને 8 તબીબોને આ વાતને લઈને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે, જેના પર કાર્યવાહી કરવામાં આવી છે. હવે ગ્રાફિક્સના માધ્યમથી એકવાર સમજી લઈએ કે આખું કૌભાંડ શું છે અને કોણ કોણ તેમાં સામેલ છે. આજે આખું ક્લિનિકલ કૌભાંડ કરવામાં આવ્યું છે એમાં કોણ કોણ સામેલ છે? તો VSમાં ક્લિનિકલ ટ્રાયલમાં કૌભાંડ થયું છે, જેમાં મંજૂરી વગર જ દર્દીઓ પર ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવ્યો. આ સૌથી પહેલો અને એક આક્ષેપ આ પણ કરવામાં આવ્યો. 500થી વધારે દર્દીઓ પર ટ્રાયલ કરવામાં આવી છે. સૌથી ગંભીર વાત એ છે, મંજૂરી 500થી વધારે દર્દીઓ જેમના પર આ ટ્રાયલ કરવામાં આવી. ક્લિનિકલ ટ્રાયલમાં 3 વ્યક્તિના અત્યાર સુધીમાં મોત નીપજી ચૂક્યા છે એવો આક્ષેપ પણ થયો છે. એટલે 3 વ્યક્તિના મોત બેદરકારીના કારણે ક્યાંક થયો છે. કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રી કેસરી કે જેમના દ્વારા આ વાતને લઈને ઘટસ્ફોટ કરવામાં આવ્યો, આ વાતને લઈને આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે વીએસની આખી વાત કૌભાંડમાં વિજિલન્સ તપાસ, આખું વિજિલન્સ તપાસ કરવામાં આવી અને ત્યારબાદ કૌભાંડ સામે આવ્યું છે કે આ પ્રકારની ગેરરીતિ આચરવામાં આવી, આ પ્રકારે દર્દીઓ ઉપર આ વસ્તુ તમામ કરવામાં આવી હતી. કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા 8 જેટલા ડોક્ટર્સ કે જેમના પર કાર્યવાહી કરવામાં આવી છે, તમામે તમામ 8 ડોક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા. અને કૌભાંડના મુખ્ય સૂત્રધાર ડોક્ટર મનીષ પટેલ કે જે નિવૃત્ત થયા, તેમના દ્વારા વાત પણ એ કહેવામાં આવી તેઓ નિવૃત્ત છે. બાકીના ડોક્ટર્સ પર કાર્યવાહી. ડોક્ટરને ફાર્મા કંપનીઓ મોટી રકમ ચૂકવતી હતી, પરંતુ ફાર્મા કંપની દ્વારા ચૂકવવામાં આવતી રકમ એ ડોક્ટરના ખિસ્સામાં જતી હતી અને વિજિલન્સ તપાસ બાદ સમગ્ર કૌભાંડનો એ પર્દાફાશ થયો. હવે કરોડો રૂપિયા જે ફાર્મા કંપની દ્વારા ચૂકવવામાં આવતા હતા એ પરિવારના બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવતા હતા અથવા તો ડોક્ટર્સ એમના નજીકના કોઈક વ્યક્તિ એમના અકાઉન્ટમાં બધી વસ્તુ જમા કરાવવામાં આવતી હતી. મ્યુનિસિપલ હોસ્પિટલમાં ટ્રાયલ માટે એથિકલ કમિટીની આખી એક નિમણૂક કરવી જરૂરી છે. એથિકલ કમિટી હોય, મંજૂરી થાય ત્યારબાદ જ ટ્રાયલ કરવામાં આવે છે, પરંતુ અહીંયા એવું કશું જ નહોતું. VSમાં ક્લિનિકલ રિસર્ચના નામે આખી ગેરરીતિ આચરવામાં આવી અને ત્યારબાદ આખી વન બાય વન સ્ટેપ કરી અને આખું કૌભાંડ આચરવામાં આવ્યું છે. કૌભાંડની આશંકા અહીંયા ક્યાંક વર્તાઈ અને એ આશંકાને લઈને કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી. ત્યારે વીએસ હોસ્પિટલ કે જ્યાં દર્દીઓને સારવાર આપવા માટેની એક ખૂબ વધારે સારું અહીંયાનું સ્થળ કહી શકાય, મેડિકલ ક્ષેત્રે ખૂબ આગળ પડતું, પરંતુ ત્યાં ક્યાંક આવા રક્ષક ભક્ષક બનીને ઉભા રહી ગયા છે, એના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે.
હવે તપાસ કરવામાં આવી. તપાસ સમિતિના સભ્ય ડોક્ટરે જણાવ્યું કે વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલને મંજૂરી આપવા માટે જવાબદાર એથિકલ કમિટીએ ગેરકાયદે રીતે આખી રચી હતી, કે જે મંજૂરી આપે છે એ આખી કમિટી જ ગેરકાયદે, એટલે કે અહીંયા એક નહીં બધા જ આ પ્રકારના લોકો હતા, કારણ કે એ સત્તાવાર રીતે આખી કમિટીની નિમણૂક નહોતું કરવામાં આવ્યું. એસવીપી હોસ્પિટલના નિર્માણ પછી વીએસ હોસ્પિટલની એથિકલ કમિટીની રચના કરવામાં આવી. જો કે એના માટે જરૂરી મંજૂરીઓ ન હતી અને આ ટ્રાયલ માટે કોઈ ઔપચારિક પરવાનગી લેવામાં નહોતી આવી. પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. પ્રેસ કોન્ફરન્સમાં પણ એ જણાવવામાં આવ્યું કે હોસ્પિટલમાં લગભગ 500 દર્દીઓ પર 57થી વધારે ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવ્યા છે, જેના કોઈ જ રેકોર્ડ નથી રાખવામાં આવ્યો. જો કે આ ગેરરીતિના ખુલાસા બાદ ક્લિનિકલ ટ્રાયલ્સમાં સામેલ ફાર્માસ્યુટિકલ કંપનીઓના સાઇટ મેનેજર ઓફિસર્સ પાસેથી માહિતી એકઠી કરવામાં આવી. હવે વાત એ પણ સામે આવી છે કે એ જે અમુક માહિતી છે જેમના પર આ કાર્યવાહી કરવામાં આવી છે, ક્યાંકથી પાછળથી હટાવી દેવામાં પણ આવી છે. હવે ગ્રાફિક્સના માધ્યમથી ફરી એકવાર સમજીએ કે કોઈ મંજૂરી વગર આ દર્દીઓ પર આખું કૌભાંડ આચરવામાં આવ્યું હતું કે શું છે. કોર્પોરેટર રાજશ્રી કેસરી કે જેમના દ્વારા પોલ ખોલવામાં આવી છે વિશ્લેષણના એ ગ્રાફિક્સ. હવે ક્લિનિકલ ટ્રાયલ એટલે શું એ સમજવું પણ ખૂબ જરૂરી છે. ફાર્મા કંપની જ્યારે કોઈ પણ પ્રકારની દવાની શોધ કરે છે તો એ પહેલો પ્રયોગ પ્રાણીઓ પર કરવામાં આવે છે. શું આનાથી જીવને જોખમ છે કે કેમ, અને એ પ્રાણી પર જો દવાનો ઉપયોગ કરવામાં આવે ત્યાં થોડુંક સારું લાગે કે અથવા તો દવા અસર કરતી દેખાય તો એ આગળ સ્ટેપ 2માં પહોંચે છે. અને છૂટા કરાયેલા કેટલાક ડોક્ટરો કે જેમના નામની પણ યાદી સામે આવી છે. ક્લિનિકલ ટ્રાયલ જેમાં સૌથી પહેલા doctor Yatri Patel, doctor Dhaivat Shukla medical officer છે, જેમનું પણ નામ આમાં સામે આવ્યું છે, જેમના પર કાર્યવાહી કરવામાં આવી છે. એ 8 થી 9 ડોક્ટર, એ તમામના નામ આ છે. છૂટા કરાયેલા ડોક્ટર્સ ડોક્ટર ધૈવત શુક્લ કે જેઓ મેડિકલ ફિલ્ડમાં કામ કરે છે. ત્યારબાદ વધુ એક નામ સામે આવ્યું ડોક્ટર રાજવી પટેલ, જેઓ સ્કિન સ્પેશિયાલિસ્ટ છે. અલગ અલગ 56 જેટલી દવાઓ ટ્રાયલ કરવામાં આવી હતી અલગ અલગ એ સ્પેશિયાલિસ્ટ કે જેમના દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું આખું circle. Doctor Rohan Shah ENT specialist doctor કે જેઓ પણ આમાં સામેલ હોવાનું સામે આવ્યું છે, જેમનું પણ નામ સામે આવ્યું છે, એમના પર પણ કાર્યવાહી કરવામાં આવી, તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારબાદ વધુ એક ડોક્ટરનું નામ ડોક્ટર કૃણાલ સથવારા, જેઓ સર્જિકલ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર, એમના પર પણ કાર્યવાહી કરવામાં આવી છે. કરોડો રૂપિયા આ તમામ ડોક્ટર્સ જેમના નામ સામે આવ્યા છે એમના ખિસ્સામાં અથવા તો એમના પરિવારજનોના ખિસ્સામાં જતા હોવાની વાત સામે આવી. ડોક્ટર શાલિન શાહ ડાયાબિટીસના ડોક્ટર કે જેમની પર પણ કાર્યવાહી કરવામાં આવી છે, તેઓ પણ આ આખા કૌભાંડમાં સામેલ હોવાની વાત સામે આવી છે.
આ 8 જેટલા ડોક્ટરો જેમને છૂટા કરવામાં આવ્યા છે. વધુ એક નામ ડોક્ટર દર્શિલ શાહ, યુરોલોજિસ્ટ ડોક્ટર, જેમના પર પણ આ કાર્યવાહી કરવામાં આવી. હોસ્પિટલમાં કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ તમામ ડોક્ટરો, doctor Darshil Shah, doctor Kandarp Shah cardiologist, કે જેમણે પણ મંજૂરી વગર દર્દીઓ પર ક્લિનિકલ ટ્રાયલ કરી હોવાની સામે આવી છે અને આ ટ્રાયલ કરી એના પેટે મળેલા કરોડો રૂપિયા પોતાના કે પરિચિતોના બેંક એકાઉન્ટમાં જમા કરાવવાનું આખું કૌભાંડ સામે આવ્યું. વિજિલન્સ તપાસમાં પકડાયું એ 8થી 9 ડોક્ટર કે જેમના પર કાર્યવાહી કરવામાં આવી છે, સસ્પેન્ડ કરી દેવામાં આવી. ફાર્માકોલોજિસ્ટ એક્સપર્ટ ડોક્ટર દેવાંગ રાણાને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. આ ઉપરાંત કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા 8 ડોક્ટર, એ જે તમામના નામો ગ્રાફિક્સના માધ્યમથી જોયા, તેમને પણ કાઢી મૂકવામાં આવ્યા છે. કૌભાંડના સૂત્રધાર ડોક્ટર મનીષ પટેલ કે જેઓ નિવૃત્ત થઈ ગયા હતા. આ તમામ વસ્તુ છૂટા કરાયેલા કોન્ટ્રાક્ટ પરના ડોક્ટર કે જેમણે ક્લિનિકલ ટ્રાયલ કરી હતી અને ક્લિનિકલ ટ્રાયલ પ્રકરણમાં ટ્રાયલ કરનારા ડોક્ટર અને જે સંસ્થામાં તે હાથ ધરાયું છે એ ફાર્મા કંપનીઓને મોટી રકમ ચૂકવવામાં આવતી હતી. હવે એ રકમ સીધી ડોક્ટરના ખિસ્સામાં, આખું કૌભાંડ બહાર આવ્યું, તેઓ જેલમાં અથવા તો તેમના પર આ કાર્યવાહી. મ્યુનિસિપલ હોસ્પિટલમાં આ પ્રકારના ટ્રાયલ માટે એથિકલ કમિટી જરૂરી હોય છે. જો કે VSમાં ક્લિનિકલ રિસર્ચના નામે ગેરરીતિ કરાઈ હતી અને સુપ્રિન્ટેન્ડન્ટ, વિજિલન્સ ડિરેક્ટરના સહિતની તપાસની આખી ટીમ બનાવવામાં આવી હતી. સવાલ અહીંયા એ પણ થઈ રહ્યો છે કે જો ડોક્ટરના ખાતામાં કરોડો રૂપિયા આવે છે તો આખી એક કમિટી હોય છે, એ ઉપરના લેવલથી સુપ્રિન્ટેન્ડન્ટને શું આ વાતની નથી ખબર પડી? અથવા તો જે જે ડોક્ટરના ખાતામાં આટલા પૈસા આવે છે તો એને લઈને અત્યાર સુધી તપાસ કેમ ન કરવામાં આવી? એ વાત ક્યાંય સામે કેમ ન આવ્યું? કારણ કે આખું એક ચોકઠું બનાવી દેવામાં આવ્યું હતું, સૌ એકબીજાની સાથે સામેલ હતા અને કદાચ આ વાત સામે ન આવી હોય એ પણ એક શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રાથમિક અહેવાલમાં ખોટી રીતે ટ્રાયલ કરી ગેરશિસ્ત અને નાણાકીય કૌભાંડ કરવામાં આવ્યું હોવાનું તારણ દર્શાવાતા આખરે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. હવે ક્લિનિકલ ટ્રાયલનો મુખ્ય હેતુ શું છે? આ ક્લિનિકલ ટ્રાયલ શા માટે કરવામાં આવી રહ્યું છે? જેમ કે એક રોગ લઈ લઈએ, કેન્સર. હવે કેન્સરના રોગમાં એનું નિદાન કરવું, આ રોગનું નિવારણ કરવું અથવા તો ઉપચાર કરવો, આના માટે નવી નવી પદ્ધતિઓનું મૂલ્યાંકન કરવાનું છે, જેમની માટે સલામતી અને અસરકારકતા નક્કી થાય છે. જે પ્રમાણે જણાવ્યું, કોઈ પણ દવાનું જ્યારે ટેસ્ટ કરવાનું હોય તો એ દવા પહેલા પ્રાણીઓ પર થાય છે. જો એ ટેસ્ટમાં સફળ થાય છે તો પછી સ્ટેપ 2 ચડી અને આગળ કોઈ ક્રિટિકલ કન્ડિશનવાળા જો પેશન્ટ હોય એમના પર આ ટ્રાયલ કરવામાં આવે અને ત્યારબાદ બધા જ ટેસ્ટમાંથી પાસ કર્યા બાદ એ દવા અમલમાં આવે છે અથવા તો એ દવાને પરવાનગી આપવામાં આવે છે. પરંતુ આમાં ક્યાંક લોકોના જીવની સાથે ચેડા કરવામાં આવે છે અને એ ચેડા કરવામાં આવ્યા બાદ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. હવે ક્લિનિકલ ટ્રાયલનો હેતુ શું? તો રોગોનું નિદાન કરવું, નિવારણ કરવું અને ઉપચારો માટેની નવી પદ્ધતિ હવે આગળ શું લાવી શકાય એ પદ્ધતિ માટેનું એક મૂલ્યાંકન માટેનો આ હેતુ છે.
સ્ટેપ 1 અથવા તો એનાથી આગળ શું વધી શકાય, દર્દીઓ માટે શું બેસ્ટ લાવી શકીએ એ હેતુ છે. હાલની ઉપચાર પદ્ધતિઓ જે ડોક્ટર્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે, અત્યારે જે જે પદ્ધતિઓ છે એમાં અપડેટ વર્ઝન લાવવું અથવા તો એ પદ્ધતિઓમાં સુધારો કરવો કે જેનાથી દર્દી વહેલું પોતાને સ્વાસ્થ્ય સારું કરી શકે. કેન્સર જેવા રોગોનું જોખમ ઘટાડવાની પદ્ધતિઓનો અભ્યાસ કરવામાં આવે છે. હવે આ તમામ રોગો થયા છે તો એ રોગોને ઘટાડી કેવી રીતે શકાય અથવા તો એ રોગમાંથી ઓછું દર્દ કેવી રીતે દર્દીને મળે એના માટેના કામ કરવામાં આવી રહ્યા છે. દર્દીઓના જીવનની ગુણવત્તા સુધારવા માટે નવી નવી પદ્ધતિઓ શોધવી આ ક્લિનિકલ ટ્રાયલના હેતુઓ છે, જે મુજબ કામ કરવામાં આવે. નવી પદ્ધતિઓ શોધી ટ્રાયલ ભવિષ્યના દર્દીઓ માટે ઉપચારોને સુધારે છે. ભવિષ્યમાં આ પ્રકારની જો કોઈ કન્ડિશનમાં કોઈ દર્દી આવીને ઉભો રહ્યો છે તો એને બેસ્ટ ટ્રીટમેન્ટ કેવી રીતે આપી શકાય, સારી સારવાર કેવી રીતે આપી શકાય, એના માટેનો આ હેતુ છે. પરંતુ આ હેતુને ક્યાંક ઊંધી રીતે લેવામાં આવ્યો છે અને ડોક્ટર અગાઉ કહ્યું એ રીતે રક્ષક જ જ્યારે ભક્ષક બને છે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. તો તમે ખોટું કરીને છૂટી જશો અથવા તો પકડાશો જ નહીં. જો આ વાતનો ભ્રમ હોય તો તમારે ભૂલી જવાની આવશ્યકતા છે, કારણ કે આટલું ભણેલા ડોક્ટર જેઓને ભગવાન માને છે પેશન્ટ, એમને પણ ના જોયું અને એની સાથે રમત રમવામાં આવી. 3 લોકોના જીવ ગયા, 50થી વધારે લોકો પર આવી રીતે ટ્રાયલ કરવામાં આવ્યું અને આખું એક કૌભાંડ રચવામાં આવ્યું. અને કદાચ એ ડોક્ટરોને એમ હશે કે કોઈ સકંજામાં નહીં આવીએ અથવા તો કશી જ જગ્યાએ ક્યાંક છટકબારીથી નીકળી જશું વગેરે વગેરે, પરંતુ આ વાત ભૂલી જવાની આવશ્યકતા છે. આખું કૌભાંડ છતું થયું છે, કડક કાર્યવાહી પણ આમાં થઈ શકે છે. જો કે VSમાં ક્લિનિકલ રિસર્ચના નામે ગેરરીતિ કરાઈ. સુપ્રિન્ટેન્ડન્ટ, વિજિલન્સ ડિરેક્ટર સહિતના વિજિલન્સ તપાસની આખી ટીમ બનાવવામાં આવી હતી. અહેવાલ બહાર પડ્યો અને એ અહેવાલમાં ખોટી રીતે ટ્રાયલ કરી ગેરશિસ્ત અને નાણાકીય કૌભાંડ કરવામાં આવ્યું હોવાનું તારણ દર્શાવવામાં આવ્યું. આ તારણ સામે આવતા જ તેમના પર કાર્યવાહી કરવામાં આવી છે. હવે કાર્યવાહી આગળ શું થશે, આગળ આમાં શું કરી શકાશે, એ પણ એક મહત્વનો અહીંયા સવાલ આવીને ઉભો રહી જાય છે. શું